ગુજરાતમાં સૌથી લોકપ્રિય તહેવાર એટલે નવરાત્રિ. 2024ની નવરાત્રિ આણંદ માટે ક્યાંક ને ક્યાંક પડકારો ઊભા કરી રહી છે, કારણ કે ગરબાના જે કોમર્શિયલ ગરબાનું આયોજન કરનારા આયોજકો છે તે લોકો દ્વારા ફાયર એનઓસી મેળવવામાં અસફળતાના કારણે વહીવટીતંત્રની મંજૂરી નથી મળી. જી હા, ગત રોજ પ્રથમ નોરતાના દિવસે માત્ર એક દિવસની પરવાનગી વહીવટીતંત્ર પાસેથી એમ કેમ કઢાવવામાં આવી હતી, પરંતુ આજે બીજા દિવસે દિવસ પૂર્ણ થઈ ગયા સુધી ફાયર એનઓસી ના મળતા બીજા દિવસથી નવરાત્રિની પરવાનગી હજી સુધી વહીવટીતંત્રએ આપી નથી. ત્યારે આ બાબતને લઈને જે ગરબાના આયોજકો છે તે લોકો ચિંતામાં મુકાયા છે, કારણ કે તે લોકો દ્વારા મોટી મોટી રકમો ઉઘરાવી લેવામાં આવી છે ખેલૈયાઓ પાસેથી. આ સાથે જ જે સ્ટોલ ધારકો છે તે લોકો પાસેથી પણ ખૂબ જ મોટી જે મૂડી છે તે ઉઘરાવવામાં આવી છે. ત્યારે વેપારીઓના વ્યાપારને પણ ક્યાંક ને ક્યાંક મોટું આર્થિક નુકસાન પહોંચે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ સૌથી લોકપ્રિય તહેવાર નવરાત્રિ ખેલૈયાઓ આ વખતે રમી શકે છે કે કેમ તે દિશાઓમાં અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે બીજી તરફની જો વાત કરવામાં આવે તો આયોજકો દ્વારા કલેક્ટર સાથે આજ રોજ મિટિંગ કરવામાં આવી હતી અને ત્યારબાદ માહિતી સામે આવી રહી હતી. આયોજકોની જે પ્રકારેની પ્રતિક્રિયા સામે આવી હતી તેમાં આયોજકો દ્વારા ખેલૈયાઓને આશ્વસ્ત કરવામાં આવ્યા હતા કે નવરાત્રિમાં આજે પણ લોકો ગરબાની મોજ માણી શકશે, કારણ કે ફાયર એનઓસી માટે સબમિશન કર્યા બાદ આજે ફાયરના સુપ્રિન્ટેન્ડન્ટ સ્થળ પર મુલાકાત લીધા બાદ ફાયર એનઓસી આપી શકે છે અને ત્યારબાદ વહીવટીતંત્રની મંજૂરી પણ મેળવી શકે છે. પરંતુ બીજી તરફની જો વાત કરવામાં આવે તો કલેક્ટર દ્વારા જે રાજ્ય સરકારનો જે નિયમ છે, જે સુપ્રીમ કોર્ટનો આદેશ છે તે પ્રમાણે માત્ર 12 વાગ્યા સુધી જ ગરબા ગ્રાઉન્ડો ચાલુ રાખવા માટે આયોજકોને જણાવવામાં આવ્યું હતું અને આયોજકોએ પણ આ બાબતે સમર્થન દર્શાવવાની તૈયારી દર્શાવી હતી. જે પ્રમાણે ખેલૈયાઓ અહીંયા રાત્રે મોડી રાત સુધી ગરબા રમવા ટેવાયેલા છે તે કદાચ આ વખતે 12 વાગ્યા પછી ગરબા રમી શકશે કે કેમ તે બાબતે મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. આવા જ વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો Trending Gujarat સાથે. ત્યાં સુધી અમને આપશો રજા.